જન આક્રોશ દિવસમાં કોંગ્રેસે બીજેપીના નેતાઓને બૂટ ચપ્પલના હાર પહેરાવી સરઘસ કાઢ્યું.
નોટબંધીમાં વિરોધના ધમપછાડા થઈ રહ્યા છે. નોટબંધીના 21 દિવસ પૂર્ણ થયા છે ત્યારે બેંકોમાં લાઈનો પણ ઓછી થઈ છે. ધીરે ધીરે લોકજીવન થાળે પડવા લાગ્યું છે, પરંતુ વિરોધ પક્ષના કાર્યકરો વિરોધ કરવા નવા નવા નુસ્ખા અપનાવી રહ્યા છે. પુણા વિસ્તારમાં જન આક્રોશના બેનરો લાગી કોંગ્રેસ કાર્યકર્તાએ વરાછાના ધારાસભ્ય તેમજ સાંસદના પૂતળાઓને બૂટ ચપ્પલ પહેરાવીને સરઘસ કાઢ્યું હતું અને ડાબેરીઓની આ હરકતથી પુણા પોલીસે તેમની ધરપકડ કરી હતી.
આજે 20 દિવસ થયા 500 અને 1000ની જે ચલણી નોટોને બંધ કરવામાં આવી છે આ સરકાર દ્વારા, એના હિસાબે જાહેર જનતાને જે તકલીફ પડી રહી છે એના વિરોધમાં આજે અમે અહીંયા પુણા બેંક પાસે એક કાર્યક્રમ ગોઠવેલો હતો, જેમાં અત્યારની જે સરકાર છે, જે લોકો અત્યારે અમે જે કોંગ્રેસ સરકાર છે તે જનતાની સાથે છે, જનતાને જે તકલીફ પડી રહી છે એની સામે અમે આ વિરોધ નોંધાવી રહ્યા છે. બાકી કાળા ધનની સામે કે ભ્રષ્ટાચારની સામે કોંગ્રેસ પક્ષનો બિલકુલ વિરોધ નથી. પણ જ્યારે તમે આ ચલણી નોટોને બંધ કરી રહ્યા છો ત્યારે આજે 20-20 દિવસ છતાં લોકો કામ ધંધા છોડીને બેંકોની બહાર જે લાઇનમાં ઊભા રહે છે એ આ સરકારની નિષ્ફળતા બતાવે છે. એના માટે અમે આજે અહીંયા જે દેના બેંક પાસે પ્રોગ્રામ ગોઠવેલો હતો કે જે આ વિસ્તારના સાંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, એ લોકોને ચપ્પલ પહેરાવી અને એ લોકોના પૂતળા અહીંયા લેવામાં આવ્યા હતા કે જ્યારે લોકોને તકલીફ પડે છે ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય કેમ કોઈ જગ્યાએ દેખાતા નથી? જો તમે કહો છો કે અમે લોકોની સાથે છીએ તો લોકોને જે તકલીફ પડે છે તો તેમાં તમારે લોકોને સાથ આપવો જોઈએ અને એના માટે જે લોકો ધારાસભ્ય અને સંસદ સભ્ય સાથ નથી આપતા એના માટે થઈને આજે અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું. આજે જે રીતે પોલીસે અમારી સાથે બિહેવિયર કર્યું છે તે બહુ ખતરનાક બિહેવિયર છે. અમારા જે કોંગ્રેસના કોર્પોરેટર છે દિનેશભાઈ સાવલિયા, દિનેશભાઈ કાછડિયા, વિજયભાઈ પાનસુરિયા, અમારા શિક્ષણ સમિતિના સભ્ય સુરેશભાઈ, વોર્ડ પ્રમુખ, એ બધાની અત્યારે પોલીસે ધરપકડ કરેલી છે અને ધરપકડ પહેલાં પણ એ લોકોની સાથે થોડી ઝપાઝપી પણ કરવામાં આવેલી હતી અને એ લોકોને પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે અત્યારે.